amts બસનું લોકેશન તેનો સમય આંગળીના વેઢે મળી જશે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. સોમવારે મળેલી મિટિંગમાં amts કમિટીમાં આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. બસોમાં લગાવેલા જીપીએસ ડિવાઇસના ડેટાનો ઉપયોગ કરીને દરેક રૂટ તેના બસ સ્ટોપ સાથે લિસ્ટ તથા મેપ સાથે મોબાઈલ એપ વિકસાવવામાં આવશે. મુસાફરો એપ્લિકેશનમાં જ્યારે બસ સર્ચ કરે ત્યારે જ તે ઊભો હોય તેની નજીકના બસ સ્ટોપ પરથી તેના ડેસ્ટિનેશનના route, bus નંબર સાથે કેટલા સમયમાં બસ સ્ટોપ પર આવશે તેની સંપૂર્ણ માહિતી ડિસ્પ્લે અને મેપ પર દર્શાવવામાં આવશે.
પેસેન્જર છે એ બધાને બસના રૂટ માટેની માહિતી મળે એના માટે એક મોબાઈલ એપ ડેવલપ કરવામાં આવી રહી છે. જે બસ સ્ટોપ પર ઊભા હશે ત્યાંથી એપના અંદર કઈ બસ કયા રૂટ ઉપર કેટલા વાગે કયા સમયે અને ક્યાં પહોંચી છે એ બધી માહિતગાર એપ થ્રુ ખબર પડશે. બસ જો એપ્લિકેશન લગભગ તૈયારીમાં છે, એનું છેલ્લું આવતા વીકના અંદર એક ડેમો જોઈ લઈશું અને પછી ચાલુ કરીશું.